સુરતમાં આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જહાંગીરપુરા ખાતે વિસ્તારમાં એક જ પરિવારના ચાર લોકો રાત્રે સૂતા બાદ સવારે જાગ્યા નહીં. મૃતકોમાં ત્રણ મહિલા અને એક વૃદ્ધનો સમાવેશ થાય છે. ચારે લોકોએ સામૂહિક આપઘાત કર્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે, તપાસ ચાલુ છે. જહાંગીરપુરામાં આવેલી રાજન રેસિડેન્સીમાં સામૂહિક આપઘાતનો બનાવ સામે આવ્યો છે. ઘટનાને પગલે આજુબાજુના ઘરમાંથી પણ લોકો એકત્રિત થઈ ગયા હતા. ઘટના પાછળનું કારણ હાલ અંકબંધ છે. પોલીસે આજુબાજુના ઘરના લોકોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે, જેમાં જાણવા મળ્યું કે રાત્રે જમ્યા બાદ તમામ સૂઈ ગયા હતા. જો કે સવારે ન જાગતા શંકાના આધારે જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસે કહ્યું કે પ્રાથમિક તબક્કે આપઘાતનો બનાવ લાગી રહ્યો છે. કારણ જાણવા આસપાસમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તમામના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યા છે. પીએમ રિપોર્ટ બાદ જ આપઘાત અંગેની વધુ વિગત સામે આવી શકે છે. હાલ તપાસ ચાલી રહી છે. હંસાબહેને કહ્યું કે મારા વેવાણ થાય છે, મેં દીકરી આપી હતી. અમને ફોન આવ્યો એટલે દોડાદોડ આવ્યા છીએ. અમારા છોકરા અને વહુ આવ્યા હતા. પરિવારમાં દીકરી, જમાઈ અને વેવાણ પણ છે. ભત્રીજીએ કહ્યું કે રાત્રે મહેમાન આવ્યા હોવાથી જમીને સૂતા હતા. મહેમાન જુદા પડ્યા, વહુને છોકરો નીચે ગયા હતા. સવારે નાસ્તો આપવા વહુ ઉપર ગઈ હતી, પરંતુ દરવાજો ખોલતા ન હતા. શું થયું તે કોઈને અંદાજ આવતો નથી. સવારે તેમના દીકરાએ મને જાણ કરી હતી. મારા કાકી બેંકમાં કામ કરતા હતા. પોલીસે કહ્યું કે પરિવારના પુત્રની બે માસી અને માસા તથા માતાનું મોત થયું છે. સવારે નાસ્તો આપવા જતા દરવાજો ન ખોલતા 108 સહિતની ટીમને જાણ કરવામાં આવી હતી. પોલીસ હાલ તપાસ કરી રહી છે. એફએસએલની ટીમ પણ આ તપાસમાં જોડાશે. ત્રણ મહિલા અને એક પુરુષના મોત થયા છે. Bureau report, LK Star News, Surat.